અમાર વીઘા ઉપર ભાવ
અમારા જોડે જ તે, અમારે વીઘા ઉપર જ ભાવ થાય.
હે? અમારે ચોવીસ ગુંઠા.
અમારા તેર ગુઠાનો આવે ને.
તમારે તેર, અમારી અડધી.
તેર. હા,
તો તમારે શું ભાવ?
અમારે અહીંયા છે અત્યારે પાંચથી છ લાખ રૂપિયા.
પાંચથી. અમારે અમારે શું છે અહીંયા વીઘા?
ફર્સ્ટ નંબરની જમીન પાંચ છ લાખનો વીઘો મળી જાય.
નહીં, અમારે શું ભાવ છે? અને આમ કેવું ગામ?
આ બુડો.
ચાલો, જય માતાજી મિત્રો, આજે આપણે મહેસાણા જિલ્લાની અંદરમાં આવી ગયા છીએ. કડી તાલુકાનું ગામ કયું આપણું? જયસિંહપુરા. વડીલનો આપણે બોર જોઈ દીધો છે અને કા બોર હવે થોડોક અઠવાડિયા દસ દિવસમાં થશે, પછી આગલો વિડીયો જોવા મળશે. તો સુધી આપણે યુટ્યુબમાં લાઈવ નહોતું કર્યું, તો આજે કરવી છે. પહેલાં હું નેવુંની સાલમાં શું ભાવ હતો અહીંયા તમારે? મહેસાણા જિલ્લામાં આવી ગયા છે આજે આપણે કડી તાલુકામાં. એક બોર લેવાનો હતો આપણે, શું છે પછી સામાને લીધો હોય, બુકિંગ કરેલો હોય, એટલે આપણે એક બોરમાં નાનો પડાય. ખેડૂત રાજી તો આપણે રાજી. જય કિસાન, જય જવાન. ખેતી હોય તો જ આગળ આવે, બાકી નોકરી હોય તો કાંઈ નથી થતું. ખેતીમાં જે પાકતું હોય ને અનાજ.
ઓય પોપટ. ના ના.
મહેસાણા, તેજસભાઈ મહેસાણા, મહેસાણા જિલ્લામાં આવ્યો છું. મહેસાણા જોઈ લો, આ બાઇક લઈને જ આવ્યા છે તેજસભાઈ. સત્તાવન બોતેર જીજે તેત્રીસ.
ક્યાં પાસે લે તમે? બાપા હે.
મહેસાણા, મહેસાણા. હમણાં અઢી ત્રણ કલાકમાં ઘરે, ત્રણ કલાકે ગાડી નીચે ઉતર્યો તો છ થી નવ, સાડા નવે ઉતર્યો.
દિનેશભાઈ કાતરિયા એમ ને તમારું નામ? એમાં એ પછી લાઈટ થઈ મને દિનેશભાઈ. જો મહેસાણા આવી ગયા મારા ભાઈ, વડીલની ચા પીને નીકળવાનું છે ને હમણાં પાછા ઘરે.
હારા નિગમે પહોંચ્યો ને પેટ્રોલ થઈ ગયું.
બસો કિલોમીટર કાપવાનું છે ને બસો આવી ગયા છે.
બદલી ભરી.
ગાડીમાં બોટાદ કેટલું થાય દાદા અહીંથી? એટલું થઈ જાય?
હા, બોટાદથી આપણે નરસોડ ચોકડી, હાસલપુર, હાસલપુરથી સીધા બગોદરા, બગોદરા પટ્ટો પકડો એટલે ધંધુકા.
આમ જવું, અહીંયા તો આયા આમ જવું.
પણ તોય સાહસ આપણે સારું કર્યું ને.
લીંબડી થઈ.
સાહસ સારું કર્યું કર્યું ને. બાઈક બાઈકમાં પાળિયાદના ઠાકરની માતાજીની કૃપા, અહીંયાથી ને જવું.
સાચો રસ્તો હતો. તો તો તમે લીંબડી સીધા રાણપુર અને રાણપુરથી સીધા હુંહરા.
અહીંયા થઈ નીકળી.
સુરનગર વિરોધ આવે એટલે તો ઘર આવી ગયું એમ.
સુરેન્દ્રનગર નહીં જવાનું છે. હા, સુરેન્દ્રનગર જવું પડે. ઉભા રહેજો, લીંબડી નહીં.
લીંબડી.
ના, શું કરવા? લખતરથી શિયાળી, લખતરથી સીધો શિયાળીનો રોડ હે.
જય માતાજી. બંધ કરું.
આ કેવી રીતે કરવાનું મને?